અમદાવાદના સનાથલના ધ્રુવરાજ પર જે પ્રકારનો હુમલો દેવાયત ખવડ અને તેમના સાગરીતોએ કર્યો હતો તેવો આરોપ લાગ્યો હતો અને આ મામલે ગીર સોમનાથની કોર્ટે દેવાયત ખવડને જામીન આપ્યા છે અને સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે પોલીસે પોલીસે તેમના જામીન અરજીના સામે વાંધા અરજી રજૂ કરી શકે તેમ છે. વિગતવાર વાત કરવી છે, શું છે ઘટના તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ગાચી. અમદાવાદના સનાથલના યુવક ધ્રુવરાજ જે પોતે ગીર સોમનાથના તાલાલામાં ફરવા ગયા હતા અને તેમની કારને આંતરવામાં આવે છે, ટક્કર મારવામાં આવે છે, તેમના પર જીવલેણ હુમલો થાય છે, તેમના પાસે રહેલી જે ચેન હતી તે પણ લૂંટી લેવામાં આવે છે. આ મામલે તે આરોપ લગાવે છે દેવાયત ખવડ અને તેમના સાગરીતો પર અને તેમનું કહેવું છે કે તેમની કારને ટક્કર માર્યા પછી તેમને નીચે ઉતાર્યા, તેમને માર મારવામાં આવ્યો અને તે જ સમયે દરેકે રૂમાલ બાંધ્યા હતા, પરંતુ દેવાયત ખવડ છે તેમનો રૂમાલ નીકળી જાય છે અને તે પોતે ઓળખી લે છે કે તેમને માર મારનાર છે તે દેવાયત ખવડ છે. આ મામલો ગુજરાતમાં ચર્ચા જગાવે છે. દેવાયત ખવડ છે તેમને સુરેન્દ્રનગરના દુધઈના તેમના ફાર્મ હાઉસથી Girsomnath Police છે, ગીર સોમનાથની પોલીસ છે તે ઝડપે છે. તેમના સાથે અન્ય છ સાગરીતો પણ ઝડપાય છે, તેમને તાલાલા લઈ જવામાં આવે છે અને ગઈકાલે જે પ્રકારે ગીર સોમનાથ કોર્ટમાં લાંબી દલીલો ચાલી અને દલીલોના અંતે તેમના જામીન મંજૂર કરવામાં આવ્યા છે અને વકીલે પણ આ મામલે પ્રતિક્રિયા આપી છે.
દેવાયત ખવડ સાથેના છ આરોપી, અન્ય આરોપી, એમની ધરપકડ કરવામાં આવી હતી. આજે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. હવે રજૂ કરતા એમને સાત દિવસના રિમાન્ડની જરૂરિયાત હોય અને અગિયાર કારણો સહિત રિમાન્ડ રિપોર્ટ મૂકેલો હતો કે ભાઈ રિકવરી ડિસ્કવરી છે, અન્ય આરોપીની શોધખોળ બાકી છે, એવા તમામ અલગ અલગ મુદ્દાઓ હતા જેના આધારે રિમાન્ડ માગેલ હતા. પરંતુ રિમાન્ડ માગે અને રિમાન્ડ રિપોર્ટ રજૂ થાય એનો સખત વાંધો હતો. અમારો વાંધો કસ્ટડી બાબતનો હતો કે કસ્ટડીમાં મેન્ડેટરી જે પ્રોવિઝનોનું ફોલો થવું જોઈએ, જે આરોપીના ફંડામેન્ટલ રાઇટ્સ છે એનું પ્રોટેક્શન થવું જોઈએ ને હાલના કિસ્સામાં પ્રોટેક્શનનું ફંડામેન્ટલ રાઇટ્સનું પ્રોટેક્શન નહોતું થયું. એટલા માટે નામદાર કોર્ટમાં રજૂઆત થઈ કે જ્યારે ફંડામેન્ટલ રાઇટ્સનું વાયોલેશન થાય તો ત્યારે આરોપીને જામીન મુક્ત કરી દેવા જોઈએ. તો નામદાર કોર્ટે તમામ રજૂઆતો સાંભળેલી, બંને પક્ષમાંથી પોલીસની રજૂઆત સાંભળેલી, પછી નામદાર કોર્ટે આખરી હુકમ જામીન મુક્ત કરવાનો કરેલો.
કોને કોને જામીન મુક્ત કર્યા અને કઈ કોર્ટમાં આ આખી પ્રક્રિયા ચાલી છે?
હા, જામીન મુક્ત કરેલ છે દેવાયતભાઈ અને એના સાથી અન્ય કોઈ આરોપી, હા, તેમના જામીન મુક્ત થયેલા છે, તમામના નામ મને છે આવડતા. બીજું કે અત્યારે પ્રોટેક્શન કોર્ટ હતી કે ટ્રાયલ, સોરી, જેએમએફસી કોર્ટ, એમાં તાલાલા કોર્ટમાં સાહેબ નામદાર કોર્ટ રજા ઉપર હતા જજ સાહેબ શ્રી, એટલે આજ વેરાવળ ખાતે જેમનો ચાર્જ હોય તો ત્યાં રજૂ કરવા હતા, ત્યાં બધી કાર્યવાહી કરવામાં આવેલી હતી.
હવે આગળ શું કાર્યવાહી થશે?
આગળ નામદાર કોર્ટે જે જે શરતોનું પાલન કરવાનું કીધું છે એ તમામ શરતોનું પાલન કરીને કમ્પ્લાયન્સ કરશું.
સૂત્રો દ્વારા તેવી પણ માહિતી મળી રહી છે કે દેવાયત ખવડની જે જામીન કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવે છે તે મામલે પોલીસ વાંધા અરજી રજૂ કરી શકે તેવી શક્યતાઓ છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.